ફોન નો તૂટો કા બંગડી તૂટે. ચા ઢોળ નાખી છે, નામ આવ્યું છે ક્રેસુનું.
તમારો બે.
આમે સુમી ભાભી કે એમ છે તારે ઢોળા વગેરે હાલે નહીં સોનલ. આ ગાડી બંધ પડી ગઈ છે, બ્રેક ને હાલતી નથી, લીવર તો ગોળ ખાવાનું ચાલુ કરી દીધા ભાઈ. હા બાપા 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 બાપા. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને જનુભાઈ બેહી ગયા છે રોટલી ને શીરો ખાવા.
શીરો ને.
અરે રોટલી ને ચા દૂધ. હમણાં જ રોટલી ને ચા દૂધ હાલે છે 3-4 દિવસથી. એ ઉધરસ થઈ ગઈ એટલે બધા કહેતા હતા કે શીરો રોજ ન ખવડાવે. સોનલે કર્યો બંધ. પછી પાછ ચાલુ કરી દેજો સોનલ, કાંઈ ન થાય. અને મારા બેન હજી જાયગા જ છે, ચા દૂધ બાદૂધ પીને હજી આળા મવડે છે. ક્યાં છે? કયું રૂમમાં? આ બબા
સાઈડમાં થતું નથી, કરવું કેમ?
એ બબા ચિંકો ચિંકો પંકો પંકો.
હાલો.
તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ગ્રેસો તાર બંગડી ભાઈએ નાખી દીધી નીચે, ધ્યાન લઈએ. હવે તૂટી ગઈ છે.
એ તૂટી ન ગયો હોય.
કોને ખબર, કાચની હોય તૂટી હોય, નકર કઈ ન થાય. ફોન નો તૂટો કા બંગડી તૂટે. હે
મને બે કક્કમ છે.
અલગ છો તો બગડ્યો થોડો હતો.
એ ફોન તો સ્ટ્રોંગ ન હોય.
તો એના પ્રમાણમાં બંગડી એની સ્ટ્રોંગ ન હોય. જા લઈ આય.
ક્યાં પડ્યું મને?
નીચે જાય એટલે ન્યા જ પડી હોય ને કઈક સોફે નીચે નાખી એને તો ઠેકાણે મૂકતી હો. સોનલે પરાક્રમ કરી નાખ્યા છે અત્યારે. અત્યારમાં ચા ઢોળ નાખી છે, નામ આવ્યું છે ક્રેસુનું.
તમારો બે.
માં તો હું કર્યું?
તમે વાતો કરે ત્યારે તો એમાં ધ્યાન નહીં તો અડે.
તો મેં શું કર્યું?
વાહ,
બે જણા લડ્યા.
આ નિયમ બધાને ઘરે લાગુ પડતો હશે. આ તો ને લેડીઝ નો વાંક કોઈ દી હોય નહીં.
જેન્ટ્સ નો લેડીઝ નો બહાનું કાઢી દીધું.
આમે સુમી ભાભી કે એમ છે તારે ઢોળા વગેરે હાલે નહીં સોનલ. અને આમાં દીકરો જો
તમારી બંગડી નીચે નાખી દીધી હતી.
હા, અત્યારમાં ગ્રેસન બંગડી નાખી નીચે સ્કૂલની. એ રોટલી ખાઈને બેહી ગયો છે શુક્લ માલો. એને નીકળી ગયા છે ઓફિસ જવા અને આ તો દવાખાને જવાનું છે, એટલે ઓફિસે કામ પતાવીને પાછું દવાખાને આવવાનું છે જનકભાઈ માટે. આ ગાડી બંધ પડી ગઈ છે, બ્રેક ને હાલતી નથી, લીવર દળ. ટાટા. હે જાના, વાળ ખાવાનું ચાલુ કરી દીધા ભાઈ.
લાવ તો એક ઓલા આપણે કોથળી જો જમલું છોલ કે એવડી મોટી નો
હા ટા આય જાનો જાનો જાનો, ટાટા સમજા કરે જાનો, ટાટા જા કરે જા કરે. ચાલો પહોંચી ગયો છું ઘરે ને આ તો સોનલ ને જન્મ બે આવ્યા હતા ઓફિસ પર અને પછી અમે ગયા હતા ત્યાંથી મસાલા પૂરી ખાવા, કામ પતાવ્યું ને હવે જો જનુ કેવો રમે છે. ગ્રેસન નહીં ખબર હોય. જનુ આવતા હવે મને ટાટા કરવા મળે છે ને, ટાટા. ઓય ગંજી ગંજી પંચી પચી. જનુ કેવો રિંગથી રમે છે. ફોનમાં મેમરી ખૂટી ગઈ હતી એટલે કઈ વિડીયો ઉતર્યા નહોતા. અત્યારે આવીને પાછું ખાલી કરીને હમણાં બહુ હેરાનગતિ છે ફોનની. ભાગી જાય તું એમ કરશો ઓલાને. હા બાપા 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 બાપા, મારો દીકરો તો કેમ મારે સોયલો?